કે દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
કે દીવડા જગમગ જગમગ મગ થાય,
દીવડા જગમગ જગમગ થાય,
કે આરતી લીરબાઈ માની થાય, કે આરતી મોઢવાડામાં થાય, કે દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
કે માડી અમે લાવ્યા છે ફૂલડાની માળા,
એ મારી અમે લાવ્યા છે ફૂલડાની માળા,
કે માડી અમે લાવ્યા છે ફૂલડાની માળા,
એ મારી અમે લાવ્યા છે ફૂલડાની માળા,
કે માડી તમે પહેરો તો આનંદ થાય, માતાજી તમે પહેરો તો આનંદ થાય, કે દીવડા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
રાસ ગરબા એ ગુજરાતની ઓળખ છે, પરંતુ વેસ્ટર્ન કલ્ચરને કારણે ભાતીગળ ગરબા આજના યુવાનોના મનમાંથી વિસરી રહ્યા છે, ત્યારે આ પ્રાચીન ગરબાને પોરબંદર જિલ્લાની મહેર જ્ઞાતિએ મણિયારો રાસ નામ આપીને આજના આધુનિક યુગમાં જાળવી રાખ્યા છે અને તે પણ પરંપરાગત પોશાક અને મોંઘાદાટ સોનાના દાગીના પહેરીને રમતા નજરે પડે છે. મહિલાઓ પણ ભાતીગળ પહેરવેશ અને સોનાના દાગીના પહેરી રાસ ગરબાની રમઝટ બોલાવે છે. હાલ સમગ્ર રાજ્યમાં નવરાત્રિનો પાવન તહેવાર ચાલી રહ્યો છે, પરંતુ આજના આધુનિક યુગમાં યુવાનો ગુજરાતની પરંપરાઓ ભૂલી વેસ્ટર્ન કલ્ચર તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે પોરબંદરમાં મહેર સમાજ દ્વારા પરંપરાગત રાસ ગરબા આજે પણ જાળવી રાખ્યા છે. પોરબંદરમાં મોટી સંખ્યામાં મહેર સમાજ વસવાટ કરે છે. પહેલાંના જમાનામાં મહેર સમાજ રાજપૂત ક્ષત્રિય જાતિ છે કે જેમણે પોતાના વતન માટે યુદ્ધ કર્યું હતું અને જીત હાંસલ કરી હતી, ત્યારે બુંગીયો ઢોલ વગાડી વિજયોત્સવ મનાવવામાં આવે છે. આ મણિયારો રાસ જન્માષ્ટમી, હોળી, નવરાત્રિમાં પરંપરાગત પોશાક પહેરીને રમવામાં આવે છે. પોરબંદરમાં દર વર્ષે મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે.
જે આ વર્ષે રજત જયંતિ ઉજવાઈ રહી છે, જેમાં પાંચમા નોરતે મહેર સમાજના ભાઈઓ બહેનો દ્વારા પરંપરાગત પોશાક પહેરીને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આ ઉપરાંત મહેર જ્ઞાતિની મહિલાઓ પોતાના શરીરે વીસથી પચીસ તોલા સોનાના દાગીના પહેરી રાસ ગરબા રમે છે. ગુજરાતના લોકનૃત્યમાં રાસના ઘણા સ્વરૂપ છે, જેમાંનો એક રાસ છે મણિયારો રાસ, કે જે ખાસ કરીને પોરબંદર જિલ્લામાં રમવામાં આવે છે અને દેશ વિદેશમાં કે પછી દેશના રાષ્ટ્રીય કાર્યક્રમમાં પણ રમવામાં આવે છે. મણિયારો રમતા પુરુષો આંગળી, ચોયણી, પાઘડી અને ખેસ પહેરીને મણિયારો રાસ રમે છે. મહિલાઓ જ્યારે આ રાસ રમે છે ત્યારે પોતાનો પોશાક હોય છે ઢારવો, કાપડું, ઓઢણી અને ડોકમાં સોનાના હાર, કાનમાં વેઢલા પહેરે છે. આજના જમાનામાં સોનાના ભાવ સાંભળીને લોકો સોનું લેવાનું ટાળે છે, ત્યારે મહેર જ્ઞાતિની મહિલાઓ પોતાના શરીરે વીસથી પચીસ તોલા સોનાના દાગીના પહેરી કોઈપણ જાતની બીક વગર પૂરજોશ સાથે રાસ ગરબાની રમઝટ બોલાવે છે. આ પ્રસંગે પુરુષો અને મહિલાઓ અલગ અલગ રીતે પોતપોતાના જુદા જુદા સ્ટેપથી રાસ રમે છે. સુદામાપુરી પોરબંદરમાં નવરાત્રિ નોરતાના પાંચમા દિવસે મહેર જ્ઞાતિનો પ્રખ્યાત મણિયારો અને બહેનોના રાસડાનું પરંપરાગત પહેરવેશમાં આયોજન કરાયું હતું અને દસથી બાર હજાર ભાઈઓ બહેનોએ એક જ સાથે એક જ ગ્રાઉન્ડમાં મણિયારો અને રાસડાની રમઝટ બોલાવી હતી અને મહેર જ્ઞાતિની સંસ્કૃતિની ઝલક લોક સમક્ષ મૂકી હતી. એક મહિલા પોતાના શરીરે વીસ વીસ તોલા સોનાના દાગીના પહેરી પરંપરાગત રાસડા રમી માતાજીની આરાધના કરી હતી. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
એ અમારો આ પચીસમું વર્ષ એટલે રજત જયંતિ મહોત્સવ છે. પહેલાં સુપ્રીમ કાઉન્સિલના નામ નીચે થતું હતું, હવે ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલના નામ નીચે અમે કરીએ છીએ. અમારું આ પચીસમું વર્ષ જે છે, આ રજત જયંતિનું વર્ષ છે.
ખાસ વિશેષતા શું હોય છે આ રાસની?
અમારી વિશેષતાઓમાં આજનો મણિયારો, અમારી બહેનોના જે ખાસ કરીને જૂના રાસ આ અને એના ટ્રેડિશનલ યુનિફોર્મમાં જે આ રમાય છે એ અમારી ખાસ વિશેષતાઓ, અને એમાં મેર કોમ્યુનિટી પોરબંદર એરિયાના અંદર જે છે એ અમારી ખાસ વિશેષતા જળવાઈ રહી છે.
વિમલજીભાઈ, આપણી જે પ- પરંપરાગત જે અ, રાસ હોય કે પછી આપણી જે સંસ્કૃતિ હોય એ આટલા વર્ષથી તમે જાળવી રાખી છે અને લોકોને પણ ખાસ શું કહેશો કે આપણી પરંપરાગત જે છે એ જળવાઈ રહી એને લઈને લોકોને શું મેસેજ આપશો પરંપરાગત જે સંસ્કૃતિ માટે?
હા હા, દરેક જ્ઞાતિ માટે પોતાની જૂની પરંપરાઓ સચવાઈ રહે એ ખૂબ અગત્યની વાત છે. એ જળવાવી જોઈએ. એનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ભૂતકાળને સંભાળી અને એને ભવિષ્યમાં લઈ જવો જોઈએ. અને એના ભાગરૂપે આખી અમારી ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલની ટીમ, જેની અંદર બધા ઉપપ્રમુખો, મહામંત્રીશ્રીઓ, આખી ટીમ ખૂબ પ્રયત્ન કરે છે. અને આજે જે નાના નાના ભૂલકાઓ, છોકરાઓને આ યુનિફોર્મમાં અમે જોઈએ છીએ ત્યારે અમને એમ થાય છે કે અમે જે પ્રયત્ન કરીએ છીએ એનું કંઈક પણ રિઝલ્ટ છે દીકરીઓ, અમે જ્યારે આરતી થાય છે અને જોઈએ છે કે યુનિફોર્મમાં પ્રોપર આવી ઊભા રહી અને આરતી કરે છે, ત્યારે આનંદ ખૂબ થાય કે આ અમે જે મહેનત છે એ ફળીભૂત છે અને ભવિષ્યમાં અમારી જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહેશે.
મારું નામ ભોજાભાઈ લીલાભાઈ આગળ છે. ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલ આયોજિત આ નવરાત્રિ મહોત્સવમાં પાંચમા દિવસે અમારી મેર કોમ્યુનિટીનો જે પરંપરાગત મણિયારો રાસ એક સાથે બે થી ત્રણ હજાર લોકો રમે છે અને આ મણિયારોનું મહત્વ આજે ફક્ત સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં, ભારત નહીં, પણ વિશ્વના દરેક દેશોમાં છે. આજે તમે ઇઝરાયલ જાઓ, લંડન જાઓ, જાપાન જાઓ, કેનેડા જાઓ, જ્યાં મણિયારો આપણા વંશ પરંપરાગતની જે સિસ્ટમ છે એનાથી રમાય છે. અને મણિયારો ખરેખર તો બધી જ્ઞાતિ રમી નથી શકતી. મણિયારો છે એ મારા વારસાગત સંસ્થા એક એક આગવી ઓળખ છે અને મણિયારા થકી આજ મેર બધી જગ્યાએ પહેચાન છે. મેર એટલે મણિયારો અને મણિયારો એટલે મેર. આજે કોઈ પણ દેશ વિદેશના ભારતમાં જે કોઈ લોકો આવે છે ત્યારે મોદી સાહેબનો આગ્રહ હોય કે ભાઈ, પોરબંદરનો મેરનો મણિયારો રાખજો. એટલે મેરની આજ પહેચાન એવી થઈ ગઈ છે કે વિશ્વ લેવલે આજે હર કોઈ જ્ઞાતિની નથી હોતી, પણ એક સમુદ્ર કાંઠે વસેલી નાની એવી કોમ્યુનિટી જે બે ત્રણ લાખની વસ્તી ધરાવે છે એને આજે એક હાઇલાઇટ કરેલી છે અને અમારા લોહીમાં વસેલું જે ખમીર છે, એક જે સાંસ્કૃતિક વારસો છે, અમે લોકો જાળવ્યો છે.
આધુનિકતાના ઓરણા ઓઢીને રમાતી આજની ગરબીઓમાં અમારો સમાજ અને અમારા વડીલોએ જે પરંપરા જાળવી છે, આજે પચીસ વર્ષથી અમારી ગરબી થાય છે. આ ગરબીમાં નાની દીકરીઓથી માંડી અને મોટી ઉંમરના લગભગ નેવું વર્ષના વડીલ પણ ગરબી લે છે. નેવું વર્ષના બા છે એ રાહડો લે છે અને સંપૂર્ણ પરંપરાગત જે અમારું કલ્ચર છે એ અમે જાળવી રાખ્યું છે. પેઢી દર પેઢી અમે અમારા સંતાનો દેશું, અમને અમારા માવતરે અમને આપ્યું. જે કાંઈ ઓર્નામેન્ટ છે, દાગીના છે, કપડાં છે, અમે ટ્રેડિશનલ જાળવી રાખ્યા છે. આજના આધુનિક જમાનામાં આપણે જોઈએ છે તો માણસ જેમ બને એમ આધુનિક બનતો જાય છે, પણ અમે અમારી પરંપરા જાળવી રાખી છે. પાંચમા નોરતે ખાસ કરીને અમારા લગભગ તમે જોઈ શકો છો કે આઠ થી દસ હજાર માણસો આવે છે અને લગભગ ત્રણેક હજાર બહેનો અને ત્રણ હજાર ભાઈઓ સાથે રાહડા લે છે. સંપૂર્ણ ડિસિપ્લિન, શિષ્ટતાથી અને ખૂબ સરસ રીતે અમારા રાહડા લેવાય છે અને દાગીનાનો અમને ભય નથી. અમારી હારે માતાજી છે. શક્તિ અને ભક્તિનો તહેવાર એટલે નવરાત્રી. આ નવરાત્રીમાં અમારા લોહીમાં એ છે કે એની જાળવણી કરવી, રક્ષા કરવી અને ખુદનું રક્ષણ કરવું, આ અમારી પરંપરા છે.
અમારો પહેરવેશ ટ્રેડિશનલ પહેરવેશ છે. આ પહેર્યું ઈ. આને ઓઢણું કહેવાય. આ છે એ કાપડું છે, આને કાપડું કહેવાય. આ છે એ કડલા, આને કડલા કહેવાય.
આને ઝૂમણું કહેવાય, આને કાઠલી કહેવાય, આને વેડલા કહેવાય. આવી રીતે અમે ટ્રેડિશનલ પહેરીને અમારે નવરાત્રિના પાંચમા નોરતે આવી રીતે બધા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે છે. ને અમે છોકરીઓ કે અમારે વહુ કે દીકરીઓ બધી અહીંયા આવે તો નિડરતાથી, એકલી આવે તો કોઈને ડર રહેતો નથી. વધુમાં વધુ ત્રણ ત્રણ કિલો સોનું પહેરીને અમારે બધા આવે છે રમવા માટે. એકલી આવી જાય તો કોઈને ડર નથી રહેતો. અમારા ભાઈઓ, અમારા અહીંયા બાપ દાદા બધા એવા બેઠા હોય ને કે અમે નિડરતાથી અહીંયા આવી શકીએ છીએ, જરાય ડર નહીં કહેવાય નો આવવામાં. ને એક હારે બે થી ત્રણ હજાર લેડીઝ આ ગ્રાઉન્ડમાં રમે.
મારું નામ શાંતિબેન મોરુભાઈ વડોદરા છે અને મહેર કાસ્ટમાંથી આવું છું. અને મહેર એટલે સૌરાષ્ટ્રમાંથી આવેલા, કાઠિયાવાડમાંથી આવેલા મહેર. મહેરની પરંપરાગત મણિયારો, રાસડા આ બધું પાંચમે નોરતે અમારા કાસ્ટમાં રમવામાં આવે છે. અને મહેરાણીઓ બધી એટલું બધું સોનું પહેરીને રમે છે કે અમારા લોહીની એટલી તાકાત છે કે અમે કોઈથી નીડરથી એકદમ દાગીના પહેરીને આવીએ જઈએ રાતના તો બીક નથી લાગતી. અમે મેરાણી એટલે ઓરિજિનલ અમારી ક્ષત્રિયોની ક્ષત્રિયો કહેવાય એટલે ઓરિજિનલ તાકાત અમારી. અને રાસડા રમવાનું મહત્વ એ છે કે અમારી મેર જ્ઞાતિમાં જ્યારે બધા યોદ્ધાઓ લડાઈમાંથી આવતા અને જ્યારે એકદમ આનંદનો ઉત્સવ હોય ને ત્યારે રાસડા રમાતા, અને યુદ્ધમાંથી જ્યારે એકદમ જીત થઈને આવે ને ત્યારે મણિયારો રમાતો. અને એકદમ રાસડા અને મણિયારો પરંપરાગત સંસ્કૃતિ અમારી જાળવી રાખેલી છે અને અમારા પહેરવેશનું ખૂબ જ મહત્વ છે. અને દર વખતે પાંચમી નોરતે અમે અમારી જ્ઞાતિમાં રાસડા રમીએ છીએ, મણિયારો રમાય છે અને અમારી સંસ્કૃતિ અમે જાળવી રાખીએ છીએ. અને અમારો દાગીના અને અમારો ડ્રેસ બધા પરફેક્ટ પહેરીને આવે છે.
કેટલા તોલા બેન સોનાના દાગીના પહેર્યા?
અને જેટલું જેટલી પાંચ છ તોલા જેટલું જેટલું દાગીના છોકરીથી ઉપડે એટલું પહેરે જ છે. બે બે ત્રણ ત્રણ ધારા દાગીના પહેરી અને રમે છે. અને દાગીના પહેરીને એકલી રાતના નીકળે તો મેરની દીકરી બીતી નથી, કારણ કે ક્ષત્રિયાણી કહેવાય.
વીર નાગાજણ વતન કાજે કાજે વીર નાગાજણ વતન કાજે સિસોડિયો શણગાર બરડાની બરડાની કોમ કારોળે મરદો મારા દેશને મોળે. આ મેલાડા લાડા.
બરડાની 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 ઓમકારોળે મર્દો મારા દેશની મોળી. હા બરડાના ઓજી મારી આય જાગે છે રે, એવા ભણકારું વાગે છે રે છે રે. હજી લીરબાઈ જાગે છે રે, એવા ભણકારું વાગે છે રે. ડગો ડગ ડગો ડગ ડગો ડગ આય જાગે છે, એની કૃપાથી પંથડા કાપ્યા રે. આયે કાંઈક પડ ચાયા પ્યારે, આયે કાંઈક પડ ચાયા પ્યારે. હજી પૂતિયાય જાગે છે રે, હજી પોતિયાય જાગે છે, એની કૃપાથી પંથડા કાપ્યા રે. આયે કાંઈક પડ ચાયા પ્યારે, આયે કાંઈક પડ ચાયા પ્યારે.
પણ પાઘડિયું જો આમાં પચાસ, એ પણ એમાં એ કઈ આટાડી જ નહીં, પણ નહીં ઘોડો નહીં સવાર. અરે રે મેં તો મીટેનો ભાઈડો એ માંગડો માંગડો. પાગડી જીવ્યા આગળી અમારો નામ મર જેવા મર જેવા, પાગડી વાળા પાગડી વાળા. પાગડી વાળા પાગડી જીવ્યા આગળી અમારો નામ મર દેવા મર જેવા, પાગડી વાળા પાગડી વાળા.
હો નણદલના વીર વિના એકલા જી રે.
નણદલના વીર વિના એકલા હોજી રે.
હો નણદલના વીર વિના એકલા જી રે.
નણદલના વીર વિના એકલા હોજી રે.
હો સુના મંદિર સુના મોલ હોજી રે. સુના મંદિર સુના મોલ હોજી રે. કેદુની જો તમારી વાટ, વેલા વાલા ઘેરે આવજો. હો નણદલના વીર વિના એકલા જી રે.
નાની નણદલના વીર વિના એકલા હોજી રે.
હો ઉતારા દેશું તમને ઓરડા જી રે.
ઉતારા દેશું તમને ઓરડા હોજી રે.
હો તારા દેશું તમને ઓરડાજી રે. ઉતારા દેશું તમને ઓરડા હોજી રે. હો દેહું કઈ મેળી કે રામોલ હોજી રે, દેશું કઈ મેળી કે રામોલ હોજી રે, કે દુની જો તમારી વાત વેલા વાલા ઘેરે આવજો. હો નણદલના વીર વિના એકલા જી રે. નાની નણદલના વીર વિના એકલા હોજી રે. દાદા હો દીકરી, દાદા હો દીકરી. દાદા હો દીકરી, દાદા હો દીકરી. માગણ માના દેસો રે સઈ, માગણની વઢિયારી સાસુ દોયાલી રે. દાદા હો દીકરી, દાદા હો દીકરી.